વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના ચારે બાજુના દબાણો શોધી શોધીને હટાવવામાં આવી રહ્યા છે, જ્યારે કચેરી નજીક ફ્રૂટની લારીઓ, પથ્થરગેટ અને સાયકલ બજારનું દબાણ કોની હપ્તા પદ્ધતિને યથાવત રહે છે તે સવાલ ઊભા થયા છે.
નમસ્કાર. Katibandh news channel news paper તરફથી ઉત્તરાયણ નિમિત્તે તમામ દર્શક વાચકોને શુભકામનાઓ. આવનારા દિવસ આપના શુભ રહે. આજે મેં આપની સમક્ષ વડોદરા શહેર માટેની એક અગત્યની જાણકારી લઈને આવ્યો છું. આપ લોકોને દર વખતે કોઈના કોઈ જાણકારીથી માહિતીગાર કરવાનું મારો એક વિષય છે, મારો એક કરમ છે જે મેં પૂર્ણ કરું છું. વડોદરા શહેરના અંદર જે કોઈ રહેતો હશે તેને આ વાતથી અવશ્ય દરેક વખતે જોતો હશે કે દરેક છાપામાં વાંચતો હશે કે છેલ્લા કેટલાય સમયથી મહાનગરપાલિકા દ્વારા શહેરના અનેક વિસ્તારમાંથી દબાણો હટાવવાની કામગીરી ચાલી રહી છે, જે ખૂબ જ સારી છે. આ દબાણ હટાવવામાં એ લોકો લારીઓ પણ હટાવી રહ્યા છે, પથારા પણ હટાવી રહ્યા છે અને પાક્કા દબાણ પણ તોડી રહ્યા છે, જે ખરેખર ખૂબ જ જરૂરી છે અને આ કામગીરી બહુ જ સારી છે. કટિબંધ તરફથી મેં આ કામગીરીને ખૂબ સરાહનીય માનું છું. પરંતુ આમાં એક એવો ભાગ છે જ્યાં ખોટું પણ થઈ રહ્યું છે. જે ખોટા ભાગમાં એવું છે કે જે દબાણ મહાનગરપાલિકાને હટાવવા છે તે જ હટાવવામાં આવે છે. જ્યાં એમની કોઈ વ્યવસ્થા, વ્યવહાર કે કટકી પ્રથા અમારી નજરે જો નહીં ચાલતી હોય તો એ દબાણ હટાવવામાં આવતા હોય છે અને જ્યાં ચાલે છે એ દબાણ ક્યારે પણ હટાવવામાં નહીં આવતા. શહેરના દરેક નાગરિકને જો અહીંયા વડોદરા શહેરમાં રહેતો હશે તેને દરરોજનો એક રસ્તો હશે ખંડેરાવ માર્કેટ. ખંડેરાવ માર્કેટ જ્યાં મહાનગરપાલિકાની મુખ્ય કચેરી છે અને આ કચેરીની નજીક કરીબન 100થી વધુ લારી, પથારા અને અન્ય દબાણો અડધા સુધીનો રસ્તો રોકીને બેસે છે અને આ દબાણના કારણે દરરોજે ત્યાં અકસ્માત થાય છે, દરરોજે ઝઘડા થાય છે. અને એમાં આશ્ચર્યની વાત એ છે કે મહાનગરપાલિકાના દબાણ શાખાના અધિકારી, કર્મચારીઓ તેમજ આ મહાનગરપાલિકાની મુખ્ય કચેરી છે જ્યાં મ્યુનિસિપલ કમિશનર પણ બેસે છે, મેયર પણ બેસે છે, સ્ટેન્ડિંગ ચેરમેન પણ બેસે છે, તો પણ આ દબાણ હટાવવામાં નહીં આવતા અને શહેરના દૂર દૂર ખૂણા ખાચરામાં જે દબાણ છે તે દબાણ હટાવવામાં આવે છે. આપ લોકો આ વિડીયો સમક્ષ જોઈ શકો છો જે ન્યૂઝમાં ચાલી રહ્યા છે કે કયા દબાણ હટાવવામાં આવી રહ્યા છે, કેમ મહાનગરપાલિકાની નજીકના દબાણ નહીં હટાવવામાં આવતા. આવી જ પરિસ્થિતિ શહેરના એક એવો ભાગ છે જે છેલ્લા વર્ષોથી અનેક વખત અનેક કોર્પોરેટર આવ્યા, અનેક મ્યુનિસિપલ કમિશનર બદલાઈ ગયા અને દર વખતે આ બાબતમાં ખૂબ જ છાપામાં પણ આવે છે, વિવાદ પણ થાય છે અને એ દબાણ ક્યારે પણ હટતા નથી. એ છે પથ્થરગેટનો દબાણ. પથ્થરગેટ સાયકલ બજારનો દબાણ એવો છે કે ક્યારે પણ આ રસ્તો ખુલ્લો થતો નથી અને અહીં સાયકલ બજારના વેપારીઓ ખુલ્લેઆમ બિંદાસ કેમેરા સમક્ષ પણ ઘણી વખત કહી ચૂક્યા છે કે અમે લોકો તો વ્યવહાર આપીએ છીએ, અમે લોકો હપ્તો આપીએ છીએ, અમે લોકો કેમ દબાણ હટાવીએ? તો આવી પરિસ્થિતિના કારણે એને સમજવાની જરૂર છે કે મહાનગરપાલિકા શું કામગીરી કરી રહી છે, ખરેખર ઈમાનદારીપૂર્વક કામ કરી રહી છે કે એના અંદર પણ કોઈ નીતિ ખોટી છે? જો નીતિ ખોટી ના હોય તો એક જ બાજુના દબાણો હટાવવામાં આવે છે, ખૂણા ખાચરાના દબાણ હટાવવામાં આવે છે, શહેરના દૂર દૂરના દબાણ હટાવવામાં આવે છે. તો મહાનગરપાલિકાની નજીકની વિસ્તારના અંદરની જ દબાણ, જે ખંડેરાવ માર્કેટ છે, પથ્થરગેટ છે, આ દબાણ કેમ હટાવવામાં નહીં આવતા? અને આવી જ પરિસ્થિતિ તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે માંડવી, જ્યાં લોકોને ચાલવું પણ મુશ્કેલ છે, ઊભું રહેવું પણ મુશ્કેલ છે. અગર કોઈ ભૂલથી ટુ વ્હીલર પર ત્રણ વ્યક્તિ જતા હોય તો ટ્રાફિકવાળાને તાત્કાલિક દંડ કરી દે છે, તાત્કાલિક પોલીસવાળાને પકડી લે છે અને કોઈ જો વાહન એને ગેરકાયદેસર મૂકી દીધો છે તો વાહનને તાત્કાલિક ક્રેન ઉઠાઈને લઈ જાય છે. એવી જગ્યા પર આપ વિડીયોમાં જોઈ શકો છો કે દુનિયાભરના પથારાવાળા બેસેલા છે. માંડવીથી લઈને પાણી ગેટ સુધી આખા મુખ્ય માર્ગ પર પથારાનું દબાણ છે અને આ પથારાનું દબાણ ઘણી વખત ઘણા છાપવામાં આવે છે, ઘણી વખત વિવાદ થાય છે કે આ પથારાવાળા ખુલ્લેઆમ કહી ચૂક્યા છે કે અમે ટ્રાફિક પોલીસને, અમે દબાણ શાખાની ટીમને હપ્તા આપીએ છીએ, જેથી અમારો કોઈ અહીંથી હટાવી નહીં શકતો અને અમને કોઈ રોકી નહીં શકતો. તો આ જે એક નીતિ છે કે દબાણવાળાને બિંદાસ ચાલવા દેવાની, અને આવી જ પરિસ્થિતિ જુબેલી ગાર્ડન પાસેની છે, જ્યાં વર્ષોથી એક મેક્સી કપડાં જે વેચવાની એક દુકાનો લોકોએ લગાવી દીધી છે. આ લોકોએ ફૂટપાથ આખો રોકી દીધો છે અને ત્યાં ફોર વ્હીલર વાહનો તો પાર્ક થાય છે જ, જે પણ ગેરકાયદેસર છે, પરંતુ આ ફૂટપાથ રોકવાના કારણે ત્યાં ચાલવું પણ મુશ્કેલ છે. અને અગર ત્યાં કોઈ ભૂલથી જો વચ્ચે ઊભો થઈ જાય ને તો આ દુકાનદારો એમને ઊભા પણ નહીં થવા દેતા. તો શું આ જે ગેરકાયદેસર દબાણો છે તે કાયદેસરના છે? માત્ર Katibandh news channel paper તંત્રને આટલું જ પૂછવા માંગે છે.